આયા બેટા. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બપોરે જમીન હું ને મારો દીકરો યુગ બે ધાબા ઉપર વિમાન જોવા માટે આવ્યા છે અને તમને પણ વિમાન અત્યારે દેખાડવાના છે. કયું કા કેટલા વિમાન નીકળે છે બેટા અહીંયા રોજના? હે હે 6 વિમાન નીકળે છે.
છ. છ.
6 વિમાન નીકળે છે. તમને બધાને અત્યારે વિમાન દેખાડવાના છે. એ મસ્તીનો તડકો છે અત્યારે બપોરે. કા સફેદ કબૂતર હોતો છે જો. હાલો, અત્યારે વિમાન દેખાડવાનું છે હમણાં તમને બધાને અત્યારે. હે, ક્યાં છે?
આવ્યું.
બહુ ઉપર હોય ગયું બેટા, એ ન આવે હવે.
પપ્પા, અમે
હમ
આવું હતું.
હમ
એ બે બાજુ વાળી લીટી હતી.
હમ
તો એ છે ને કેવો ધુવાડા નીકળતા હતા.
કેવા?
જોજો ભાઈ, હા, એવું હતું પ્લેન.
હમ તારા બેવું છે ઓલા પ્લેનમાં? હમ
ને ટપી ક્યાં જવું? ટપીને જવાય તો ક્યાં જવાય?
આમ છે ને દરવાજો એનો.
ક્યાં? તો ઓલું પેલા સીડી લખાય, સીડી.
હમ હમ
પછી એમાં ચડી જવાય, પછી ઠેકડો મારાય એટલે આવી જાય.
હમ હમ
પપ્પા, કેમ આમથી આમ જ જાય છે આમ હવે?
હા હમ
હે પપ્પા, આમ હવે કેમ હેઠું ઉતરું?
હવે નીચે ઉતરે છે, ઉડી ગયો. અહીંયા આવશે હમણાં, નીચે ઉતરે જો હમણાં, જો જોજો હમણાં. જો ઉતર્યું ભાઈ, કેવું ઉતર્યું ખબર ને? કબૂતરાને ઘોડે ઉતરી ગયો ને, કબૂતર ઉતરે એમ ઉતર્યું જોયું.
આ લીટી પાડી, લીટી.
હમ લીટી પાડી.
હા,
હમ હા, નથી પાછું ચડે છો. હા હા, ચડ્યું હોય ગયા. ચાલો, ઉડાન પકડી છો પછી વિમાને. હું પકડી છે યુગા?
ઉડાન.
ઉડાન. આ વખતે ઊંચું જાય છે કે નહીં જોઈ.
ગયું હોય ગયા.
પપ્પા, ઓલું હજી આવતું હશે.
હા.
બીજું જડ્યું.
હે?
બીજું જડ્યું. બીજું જડ્યું.
છે બીજું?
ઓલું કોણ ચુક્કુ મારશે?
ઊભું રહી ગયું ત્યાં જો પ્લેન.
પપ્પા, એ કોણ હતો?
હમ. પાયલટ.
હેલો.
પાયલટ હોય ને, પાયલટ. પાયલટ હકાવે ટ્રેન. પ્લેન ટ્રેન હું.
લે.
હજુ ત્યાંથી પાછું વાયલું છે ગાય હો. પાછું વાયલું છે હવે.
હા, પાછું વાળ્યું. ક્યાં જઈશ હવે?
હમ.
ક્યાં જઈશ?
હમ. ક્યાં છે? હા, સડ્યું છે પાછું. એ ઉતરી ગયું, એ ઉતરી ગયું, ઉતરી ગયું, ઉતરી ગયો, ઉતરી ગયું નીચે હો બેટા જો. હા હા. હે હાલ.
ક્યાં જતો હશે બાબા?
હમ.
ક્યાં જતો હશે?
શીખતા હોય ને પાયલટ હજી હાંકતા શીખે, એમાં શીખે ને એટલે હજી થોડો થોડો ઉડાડે, આવડી જાય ને પછી ઊંચું લઈ જાય. કે તો
ના ઉતરતા હશે.
હા, જેને શીખવું હોય ને એ નામ લખવાનું. તારે શીખવું છે? હે? જો પાછું આવ્યું છે. હાલો, પાછું આવી ગયું છે પ્લેન. આ બાજુ રે બેટા, આ બાજુ રે બેટા. જો આમ જો, ચડ્યું છો.
જો વાળે સોઈ ગયા.
હું કેવડો મોટો ભાગ છે.
એકાદ આવતું લાગે જો આમથી ક્યાંકથી. આમ આવતું લાગે એકાદું, જો અવાજ આવે છે ક્યાંક.